હેલો મિત્રો, સ્વાગત છે તમારું Healthy Gujarati ચેનલ પર. શિયાળામાં તંદુરસ્ત રહેવું છે તો ખાસ ધ્યાન રાખવું પડે છે અને તમે એ માટે સાચી જગ્યાએ આવ્યા છો. આજે આપણે શિયાળામાં સ્વાસ્થ્યમય જીવન જીવવા માટેના ટોપ સિક્રેટ્સ વિશે વાત કરીશું. Why winter wellness is important? શિયાળામાં હવામાં ઠંડક વધી જાય છે અને તમે જાણો છો ને, આપણા શરીરનો ઇમ્યુન સિસ્ટમ નબળો થઈ શકે છે. આથી ખાવા પીવાની સાથે જીવનશૈલી પર પણ ખાસ ધ્યાન આપવું જરૂરી છે. તો હવે ચાલો જાણીએ કે શું કરવું જોઈએ. Winter superfoods for better immunity. સ્વાસ્થ્યમય જીવન માટે ખાવામાં કયા ફૂડ્સ છે મહત્વના? નંબર એક, શિયાળાની લીલીછમ શાકભાજી, મેથી, પાલક. તમે જાણો છો કે આ શાકભાજી માત્ર ટેસ્ટી જ નહીં, પણ તમારા શરીરને ગરમ પણ રાખે છે. નંબર બે, સૂકા મેવા, બદામ, અખરોટ, ખજૂર. આ તો શક્તિનો ખજાનો છે. નંબર ત્રણ, તુલસી અને આદુવાળા હર્બલ ટી. તો આ બધા ફૂડ્સ તમારી ઇમ્યુનિટીને બૂસ્ટ કરશે અને ઠંડી સામે પ્રોટેક્શન આપશે. હવે વાત કરીએ જીવનશૈલીના ટેવોની. નંબર એક, સવારે ઉઠીને સૂર્યનમસ્કાર અથવા યોગ કરવું છે ને એકદમ પાવરફુલ શરૂઆત. નંબર બે, તમારા શરીરને અંદરથી ગરમ રાખવા માટે ઠંડા પાણીને બદલે ગરમ પાણી પીઓ. નંબર ત્રણ, તમારું સ્કિન હાઇડ્રેટ રાખવા માટે રોજ મધ અને ગ્લિસરીન વાપરો, નહીં તો સ્કિન ડ્રાય થઈને મુશ્કેલી ઊભી કરી નાખે. શિયાળામાં સાદી ઠંડી અથવા ઇન્ફ્લુએન્ઝાથી બચવા માટે આ પગલાં જરૂર અજમાવજો. નંબર એક, નિયમિત ભાપ લેવી. ભાપ શ્વાસને સાફ કરે છે અને ઠંડી દૂર રાખે છે. નંબર બે, વિટામિન સી સમૃદ્ધ ફળો ખાઓ, જેમ કે નારંગી, લીંબુ. નંબર ત્રણ, ગરમ કપડાં પહેરવામાં ક્યારે કમી ન કરો. મિત્રો, આ શિયાળાની તંદુરસ્તી માટેની ટિપ્સ તમને કેવી લાગી? આ રીતે જીવનમાં થોડું ફેરફાર કરી તમે તમારા શિયાળાને આરોગ્યમય અને આનંદમય બનાવી શકો છો. આ વિડિયો જરૂરથી લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરીને જણાવો કે તમે શા માટે આ વિડિયો ફાયદાકારક માનો છો. અને હા, આગામી મજેદાર અને ઉપયોગી વિડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડિયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.